પ્રસિદ્ધ યાત્રાધામ ગઢકોટડા ઊંચા કોટડા ચામુંડા માતાના સાનિધ્યમાં ચૈત્રી પૂનમનો ભાતીગળ મેળો ભરાયો. માનવ મહેરામણ દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર ઉમટ્યા. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજાના સૂચન માર્ગદર્શન મુજબ હોમગાર્ડ, જીઆરડી સ્ટાફ, મહિલા પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવાયો. વહેલી સવારથી ભક્તો સમુદ્રમાં સ્નાન કરી ધન્યતા અનુભવેલ. વડીલોના જણાવેલ મુજબ અહીં એક ખાસ કહેવત હતી કે ચૈત્રના ચૂક્યા ભાદરવી એ મળશું, કારણ કે પહેલાના જમાનામાં આવા ઇન્ટરનેટ ઝડપી દુનિયા ન હતી ત્યારે નવયુવાનો યુવતીઓ લગ્નગ્રથી જોડાયેલ હોય તે અને એકબીજાને ચૈત્રી પૂનમે ભાતીગળ મેળામાં મળવાના કોલ અપાતા. અને આ પંથકમાં પહેલા બે જ ભાતીગળ મેળા ભરાતા, ગોપનાથ અને કોટડા, એટલે ચૈત્ર પૂનમના ચૂક્યા ભાદરવી અમાસે મળશું એવી કહેવત હતી. ગોહિલવાડના અત્યંત શ્રદ્ધેય શક્તિ રતીથોમાં સ્થાન ધરાવતા ઊંચા કોટડા ચામુંડા દેવસ્થાનમાં ચૈત્ર માસ દરમિયાન દૂર દૂરથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ માતાજીના દર્શને આવતા હોય છે. ત્યારે આજે ચૈત્રી પૂર્ણિમાના દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. અહીંયા આજે દિવસ દરમિયાન યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવી રહ્યા છે. તળાજા મહુવા વચ્ચેના સાગર તટે ઊંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢકોટડા તરીકે ઓળખાય છે. અહીં લોકો દડતા દડતા પગપાળા શ્રદ્ધાથી ચામુંડા માની બાધા આખડી રાખી મનોકામના પૂર્ણ થતાં આ સ્થાનકે આસ્થાપૂર્વક નૈવેદ્ય, લાપસી, ખીચડી સહિત પ્રસાદ ધરાવવામાં આવે છે. અહીં આજે પણ કાળિયા ભીલની કોઠી છે. વર્ષો પાંચ હેલા ખાંડિયા અને ત્રિશુલ પંદર દિવસ ચોટીલાના ડુંગરે અને પંદર દિવસ ઊંચા કોટડા માતાજીએ રહેતું તેવી લોક માન્યતા છે. ચૈત્ર માસ દરમિયાન અહીંયા આખો મહિનો શ્રદ્ધાળુઓના ઘોડાપુર જોવા મળતા હોય છે. તેમજ ચૈત્રી નવરાત્રી દરમિયાન નવ દિવસ માતાજીની આસ્થાપૂર્વક વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે આરાધના થતી હોય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ હાજરી આપતા હોય છે. આજે ચૈત્રી પૂર્ણિમાને લઈને માતાજીના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા. માતાજીના દર્શન, યજ્ઞ તેમજ ભોજન પ્રસાદ સાથે સમુદ્ર તટની શ્રદ્ધાળુઓ મજા માણતા હોય છે. અહીં આવેલા ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. તંત્ર દ્વારા પણ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય તેને લઈ આપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. મેનેજર કનુભાઈ બારોટના જણાવેલ મુજબ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બનતા હાશકારો અનુભવેલ અને ચૈત્ર માસ દરમિયાન આજે અંદાજે એકાદ લાખ જેટલું માનવ મહેરામણ દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર ઉમટ્યા હશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.
પ્રસાદ આગળ.